નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. 70 અને 80ના દાયકાની સૌથી સુંદર અને બ્રોડ અભિનેત્રી પરવીન બાબીને પોતાની જોરદાર એક્ટિંગથી ફિલ્મ દુનિયામાં હલનચલન મચાવી દીધી હતી અને તેના સમયની સૌથી વધુ કમાણી કરતી અભિનેત્રીમાં એક હતી. દીવાર 1975, અમર અકબર અને એન્થની 1977 અને the big train 1980 અને શાન 1980, કલ્યાણ 1981 અને નમક હલાલ ત્યારે 1982 જેવી જ અનેક સુપરહિટ ફિલ્મો. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ફિલ્મોમાં અનેક ભાગ બનેલી પરવીનસિંહ અંગત જીવનનું ખૂબ જ પીડાદાયક હતું. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે પરવીન બાબીના અંતિમ દિવસોમાં માત્ર તેનો પરિવાર જ નહીં પરંતુ બોલિવૂડની પણ તેનાથી દૂર થઈ ગયું હતું. ટાઈમ મેગેઝિનના કવર પેજ પર છપાયેલી પરવીન ત્યારે બાબીનો મૃતદેહ 22 જાન્યુઆરી 2005ના રોજ તેના ઘરેથી મળી આવ્યો હતો, જે સડી ગયેલી હાલતમાં હતો અને મીડિયા રિપોર્ટ અનુસાર પરવીન સિંહના મૃતદેહના ઘરમાંથી 3 દિવસ સુધી સડતો રહ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.